દોઢ વાગે. હા હા, અહીંથી ગયો ને ત્યારે મજા આવી અગાસીએ.
ક્યાં રોજડા? હા, અગાસીએ પેલા અગાસીએ હોતા હતા.
દોઢ વાગે વાડીએ, હા, દોઢ વાગે વાડીએ સુવા ગયા.
લે લે નૈત્રી ઉઠવું છે દીકા? હુતી રે, હુતી રે હો, હુતી રે. અમારી બેન તો જોઈ જ અહીંયા જ સુઈ ગયા છે. મોર્નિંગ સીતારામ. સોનુ માસીની ઘરે સવાર પડી ગઈ છે અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. બધા અહીંયા ખાટલામાં સૂતા છે અને અમારી બેન તો અહીંયા ઝૂલા ઉપર જ સૂઈ ગયા હતા શ્રીમાં કા બેન? અને એના પપ્પા ચા પીને ગયા છે વોકિંગ કરવા અને પિયુભાઈ ગયા હતા વાડીએ હુવા.
સીતારામ.
સીતારામ કયો ટબુડું અહીંયા નહીં હુઈ ગયું તું કા? ખાટ ઉપર હુઈ ગયું તું છોકરી તું. આમ જો ક્યાં હુતી છો જો તું.
ગાડલામાં ઉમાતી નથી ને ખાટમાં હુઈ ગઈ ડાયરેક્ટ.
હા જો. હલો, હવે હું ખાવું નાસ્તામાં? જો એક બાજુ ચા મુકાઈ ગયો છે અને અહીંયા
હા, એ સાળંગપુર જવાનું હતું પી.
અને અહીંયા રોટલીના બટકા વઘાર્યા છે, ચા વઘાર્યા
હે,
ગરમા ગરમ.
સાળંગપુર થી અમદાવાદ નજીક થાય ને.
અને અમારા બેન તો હજી અહીંયા ઝૂલે ને ઝૂલે ઊભા જ નથી થતા. બેન હવે મોટું મોટું ધોવો, નાસ્તો કરવો ને ચા ને વઘારીએ ખાવા ને પીયુભાઈને ને તાર બેયને. જો સોની માસી બનાવે છે વઘારિયા. ખાઈટ બહુ ગમે છે તને? આ ઝૂલો આપણે ઘરે લઈ જવો છે? આપણી ઘરે લઈ જવો છે? હે બેન ભાઈ બે નાસ્તો કરવા બેસી ગયા છે. મેગી પહેરાઈ દઈશ, નાસ્તો કરી લે પછી પહેરાઈ દઈશ હો મને. અમે લોકો અત્યારે જઈએ છીએ ગામમાં આટો મારવા નીકળ્યા છીએ. નાસ્તો લીધો છે નૈત્રી બેનનો થોડોક અને અવેડા બાજુ જાય છે કારણ કે નૈત્રીને બહુ ગમે ત્યાં કા ગાયું ને ભેંસું ને હોય ને નૈત્રી કા અવેડામાં શું હોય? માછલી છે કા અવેડામાં, એટલે માછલી માટે ખાવાનું.
હા, સુકાઈ ગયું હે, સુકાઈ ગયું હે.
હે શું હુકાઈ ગયું દીકા?
હવે
અવેડો અવેડો કોઈ દી હુકાય?
હા,
અવેડો ન હુકાય કોઈ દી દીકા, અવેડામાં તો પાણી ભર્યું હોય. જો મંદિર એવું સરસ મજાનું, જો જો જય હનુમાન દાદા રક્ષા કરજો. કે ગાયું હોય, માછલી હોય, હે
હોય બેસ હોય, બેસ હોય.
ભેંસ હોય,
હા,
અવેડામાં ભેંસ હોય.
આગી દેજો, ગાડી આવે છે. ગાડી કેટલા આવે?
આ બાજુ દીકા, આ બાજુ, આ બાજુ.
એ બાજુ, આ બાજુ.
આ અવેડામાં છે માછલી. જો જો બધા કેવા કપડાં ધોવે જો, આમાં છે માછલી. એમાં તો ગાય બોયલી નૈત્રી જો તો જો સામે સિંહ બેઠા જો, જો ઓલા મંદિરના ડેલા ઉપર સિંહ બેઠા. એ કેવું મસ્ત વાતાવરણ છે નૈત્રી.
ગાય નીકળશે તો
આમ તો જો કેવી મજા આવે નૈત્રી.
જો
આમાં નથી.
હે ગામડાનું ગામડાનું વાતાવરણ તો વાત જવા દ્યો.
ગામડાનો આયા.
અમે તો સિટીમાંથી અહીંયા એટલે જ આવીએ, શાંતિ લેવા જ આવીએ.
ક્યાં ક્યાં કેમ ઘેર આવ્યા?
હું સોનુન બેન છું.
મમ્મી ક્યાં હે માછલી?
હા હા,
હે
મમ્મી, માછલી.
ત્યાં આને પોરે આવી હતી ને ચાર પતિ રોકાઈ ગઈ હતી, આને અવેડે બહુ ગમે. તે રોજ અત્યારમાં સવારમાં આવતી રહો, તડકો ઓછો હોય ને ત્યાં, એટલે અવેડે બાછલીને ગાંઠિયા ખવડાવે. હા, એ હમણાં ધામા મળ્યા માધવી બેન, હમણાં ધામા મળ્યા. ખાહે ખાહે ખીજાતું એટલે ખાઈ લેશે ઈ.
ગાય ખાઈ જાય.
છે ને અહીંયા તરબૂચ. હા તો હમણાં લઈ જાઓ, મારા મહેમાન આવ્યા ને તે લઈ જવા છે. હા, અંજુ છે ને ઘરે? હા, આ મોટી, હું વચલી.
યા પર હે ઓય બચાવી.
હું મોટી.
આ મોટા,
હા,
હા,
તમે વચલા.
હું વચલા.
હું તો કહું તમે મોટા.
અમારે ઊંધું થઈ ગયું છે.
ઊંધું થઈ ગયું. એ આ બાર જેવી જ હતી ને શરીર ઉતાર્યું.
હું આનાથી જાડી હતી, મેં શરીર ત્રીસ કિલો ઉતાર્યું
તે કેમ ઉતરી ગયું?
ત્રીસ કિલો ઉતાર્યું.
આવું ખાઈ ખાઈને.
જમતી જ નથી.
હું સાડા ત્રણ વર્ષ થયા સવાર નાસ્તો નથી કરતી, બપોર જમતી નથી.
તો કઈ થતું નથી,
ચા દૂધ કાંઈ નહીં,
ચા દૂધ કોલ્ડ ડ્રિંક બહારની વસ્તુ કોઈ વસ્તુ નહીં, ખાલી ફ્રૂટ જ ખાવાનું,
કઈ થતું નથી, ચક્કર વકર નું
કાંઈ નથી થતું.
કાંઈ નથી થતું.
નહીં નહીં નહીં.
ફ્રૂટ પણ ખાય હો કેસર કેરી.
આ સાડા ત્રણ આ સાડા ત્રણ મહિનાની હતી ને ત્યારથી ચાલુ કર્યું છે. અત્યારે સાડા ત્રણ વર્ષની થઈ મારી છોકરી, ત્યારથી આ ફ્રૂટ ઉપર જ છું. રાત્રે એક ટાઈમ જમવાનું, આખો દી ફ્રૂટ ખાવાનું. પણ આ ફ્રૂટ કેટલું ખાઈ જવું? ટેટી, કેળા, સફરજન, ચીકુ. ભૂખ ન, પેટ ભૂખું નહીં રાખવાનું, પેટ ભરીને ફ્રૂટ જ ખાઈ લેવાનું, અનાજ નહીં ખાવાનું.
અનાજ નહીં ખાવાનું.
તો અત્યારે અમે આવ્યા છીએ તરબૂચ લેવા. પાંત્રીસ કિલો તો તરબૂચ લઈ લીધા છે.
નીકળે નીકળ.
તું રેવા દે સોની, લઈ લે હે પપ્પા,
આમાં ક્યાં ન્યા સુધી પહોંચાડવો પડે ને
પણ તારા હાથ દુખશે વળી.
તોય ન્યા થઈ જાય.
લોકો અત્યારે લીમધરાથી નીકળી ગયા છીએ અને ખડિયા પહોંચી ગયા છીએ અને ગેસ ભરાવા ઉભા રહી ગયા છીએ. જાવું હતું તો બધે રખડવું હતું, પણ તડકોય બહુ પડે છે પાછો, અને આમાં નૈત્રીને પાછો કમળો હમણાં જ મટ્યો છે, એટલે પછી કેન્સલ કર્યું કે પાછા બીજી વાર પાછા આવશું, કંઈક ચોમાસાનું ને એવું વાતાવરણ ચાલુ થાય પછી પછી પાછા રોકાશું ફરશું.
તડકો અને બેનની મજા નથી.
વળે તો દેવળીએ જવાનું નક્કી કર્યું હતું, દેવળીએ પાર્ક, પણ પછી કેન્સલ કર્યું.
જુનાગઢ હોય એટલે સલામ મારવી પડે મારે, એટલે સલામ મારી, પણ સલામ મારીએ એટલે અહીં તકલીફ બહુ થઈ જાય અને પેટમાં ગડબડ થાય ત્યાં સુધી ખવડાવ્યા કરે. એટલે આ જો હવે અમારા બેનને ગોલો ખાવા માટે આપ્યો છે, મેં શરબત પીધું અને આને તો કંઈ હોય નહીં પાણી. આગળ જઈએ એટલે ત્યાં જમવા ઉપર હોટલનો ફોન થઈ ગયો છે, પણ ઈચ્છા નથી બહુ, છતાંય જો મન થાય તો હા તો દાળ ભાત કે આ જો આ બેનની ઈચ્છા થાય ને તો ખાસ તો એના માટે થઈને, એટલે ઉપાધિ નહીં, ઘરે જઈને સૂઈ જાય. હવે આ ગોલો કેટલી વારે પૂરો કરે એ નક્કી નથી, પણ પદુભા અમારે ખાસ જીગરજાન અને જુનાગઢ હોય એટલે અમારે એને મળ્યા વગર જવાનું ન હોય. હાલો ત્યારે મળીએ પછી.
નૈત્રીએ ગોલાનું એન કરે તો વાહે વાહે.
ગોલા બહુ ઓછા ખાય છે હવે, પહેલાં બહુ ખાતા. હવે આ સિઝન હોય ને એટલે એકાદ બે વાર જાય, બે ત્રણ વાર, બાકી રસ પીએ જઈને.
આ ગોલા.
નૈત્રી, ગોલો ખાતી નહીં બહુ, પોલીસ પકડી જાય હો.
હમ ના પકડાય.
કા ઈ મામા ઈ મામા પકડી જાય જા, જેલમાં પૂર દે હે.
આમાં કેમ બીક છે અહીંયા?
આપણું જેતપુર આવી.
આવી ગયું.
બે વાગી ગયો.
બે વાગી ગયા અને અમે ઘરે પહોંચી ગયા છીએ અને ઓલા પદુભાઈ ઘરાર કે જમીને જ જાઓ.
ન જવા દીધા એટલે પાર્સલ લીધું.
ત્યાં ન્યા જઈમાં હોત તો ન જમત હો. ન્યા ન જમત કે ન તમને જમવા દે થઈ છે.
ન જમત. એ તો સારું કર્યું. આ
એ પાર્સલ લઈ લીધું ને સારું થયું. તો મારે તો કઈ જમવું નથી. મેં તો જો મારી પેટી લીધી છે અને આ ખજૂર લીધો છે.
તરબૂચ, તરબૂચ લઈ આવ્યા છે દોઢ મણ,
તરબૂચ પાંત્રીસ કિલો તરબૂચ લઈ આવ્યા છીએ, એમાંથી પંદર કિલો મારી એકલીના.
બે મણ તરબૂચ છે આમ ટોટલ.
હું એકલી પંદર કિલો તરબૂચ ખાઈ જવાની છું. તો એ બધા એમ કે છે કે કઈ ખાતી નથી, કઈ ખાતી નથી. બોલો શું કરવું હવે?
એટલે આ તો હજી શરૂઆત છે,
હા
જોવો બધાય.
આખી સિઝન તરબૂચ આવી રીતના જશે.
જો બધા. હા
હાલો બધાય રોટલી ખાવા. કોમેન્ટ કરીને કહેજો શાક કોને ભાવે. ચેનલ સબસ્ક્રાઇબ કરજો. કોને કોને દાળ ને રોટલી ભાવે ભાત કોમેન્ટ કરજો. પૂરી હું સુરી હું
ક્યાં સો રહી હે કે નહા કે આઈ?
ઓકે નહીં.
નહા લિયા?
મારિયા.
ઠંડે ઠંડે પાણી સે નહા લિયા?
હા.
જો ઉઠી ગયા, સવા છ વાગ્યા છે અત્યારે અને બાપ દીકરી બે ઉઠીને પેલા નાહી લીધું. અને મારે જો આ ઠેલા મૂકવાના છે બધાય, ઠેલો ભર્યો છે એ ઠેકાણે કરવાનો છે. આ છે ને લીમધરાથી ઓર્ગેનિક તરબૂચ છે, કે અમે પંદર કિલો લીધા, પછી દસ કિલો મારી બેન માટે લીધા, પછી દસ કિલો મારા મમ્મીના ઘર માટે લીધા અને હજી લેવાતા પણ હવે પૂરા થઈ ગયા હતા, એટલે હવે પાછા આવતા જતા જોઈએ હવે. કા જો અત્યારે સવા દસ વાગી ગયા છે, અમે નવરા થઈ ગયા છીએ, જમી લીધું છે અને નૈત્રીબેનને ખાવી હતી કેરી, એટલે નૈત્રીબેન કેરી ખાય છે અને આપણે આ તરબૂચ. બહુ ભાવે કેરી દીકા? હે સારું, ચાલો આજનો વિડીયો અહીં
પૂરો કઈ હે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા. સબસ્ક્રાઇબ કરજો.
મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, તો આવજો, ગુડ નાઇટ, સીતારામ.
હમ Good night teacher.